Hello friends, welcome back to Santosh Kitchen. આજે આપણે છાશમાં વઘારેલી રોટલી અથવા તો rotli nu shaak જેને કહીએ તે બનાવીશું. એકદમ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે. માત્ર 5થી 10 મિનિટની અંદર આ બની અને તૈયાર થાય છે. તો એના માટે આવી રીતે રોટલી છે તેના મોટા મોટા ટુકડા છે તે આપણે કરી લેવાના છે. અહીંયા રોટલીના ટુકડા છે તે આપણે થોડા એવા મોટા રાખીશું, જેથી કરી અને તે છે છાશની અંદર એકદમ સારી રીતે પલળી જાય. તો અહીંયા મેં 3 રોટલીના ટુકડા છે તે કરી લીધા છે. પછી એક વાટકાની અંદર છાશ છે તે આપણે લઈ લઈશું. અહીંયા મેં 2 કપ જેટલી છાશ છે તે લીધેલી છે. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું અને મીઠું છે તે એડ કરી દઈશું. બધું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે છાશની અંદર આપણે મસાલા એડ કરી દઈશું એટલે આપણા મસાલા છે તે તેલમાં બળશે નહીં અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો હવે છાશ છે તે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કડાઈની અંદર તેલ છે તે ગરમ કરવા માટે રાખી દઈએ. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે લીધેલું છે. પછી તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર જીરું અને લીલો લીમડો છે તે એડ કરવાનો છે. અહીંયા જો તમારે ડુંગળી અને આદુ લસણની વઘાર કરવો હોય તો તે પણ કરી શકો છો. મેં તે અહીંયા નથી કરેલો. પછી આપણે છાશ છે તે તેની અંદર એડ કરી દેવાની છે અને બધું છે તે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઉપરથી આપણે થોડી એવી ખાંડ છે તે એડ કરી દેવાની છે. પછી આપણે તેને એકદમ હાઈ ફ્લેમ ઉપર 1થી 1.5 મિનિટ માટે કૂક છે તે થવા દેવાનું છે. હવે 1થી 1.5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે વઘાર છે તે ચડી ગયો છે. તો આપણે તેની અંદર રોટલી છે તે એડ કરી દઈશું. રોટલીના ટુકડા છે તે બધા જ મેં અહીંયા એડ કરી દીધા છે અને થોડું હલાવી અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને 5એક મિનિટ માટે તેને કૂક છે તે થવા દેવાનું છે. હવે 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે છાશ છે તે બધી જ બળી ગઈ છે અને આપણો રોટલી છે તે એકદમ ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું અને આપણું rotli nu shaak છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો તેને એક સર્વિંગ પ્લેટની અંદર આપણે કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું આ rotli nu shaak અથવા તો છાશમાં વઘારેલી રોટલી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન છે તે તમને મળતી રહે. Thank you for watching.